ચલો ચલો
બુઆ અને કાકા બંનેનો બર્થડે છે.
દિવ્યા ક્યાં છે?
ક્યાં બેસો છે? અહીંયા બેસો જ.
ચલો ચલો, અમારા દીપેશભાઈ નો બર્થડે છે. કેક મગાવી દીધું છે ભાઈ, કેક આવી ગયું છે.
Thank you બધાને, thank you.
ચલો,
આવી જાઓ કેક ખાવા.
દીપેશ, દિવ્યા, દીપેશ, દિવ્યા, દીપેશ, દિવ્યા. ક્યાં છે દિવ્યા?
દિવ્યા ક્યાં છે?
ઓય,
હેપી બર્થડે બોલ. જોરથી બોલ.
અરે બાપરે, આમાં એડ કરવું પડશે કે
બે કાકા ને બુઆ.
કોનો બર્થડે છે આજે?
દીપેશ કાકાને બુઆ.
હા,
ઓ વાહ, જો મિતાંશને પણ ખબર છે કોનો બર્થડે છે.
તેને પહેલા જ કીધું બધાને.
તો મિતાંશને ખબર છે ભાઈ કોનો બર્થડે છે.
એ દિવ્યા ક્યાં છે?
તો મારે હે હા
એડ કરવું પડશે આમાં.
એડ કરો ને એને.
કર્યું.
અને આવી ગયો.
હા,
ઉપાડવું જોઈએ ને પણ.
ગેમ વાળો થઈ ગયો.
મારે હું જુડવા છોકરા થયા હતા ને, છોકરો ને છોકરી, તો દીપેશ ને દિવ્યા બંને જુડવા હતા.
મીતુ, તું રેવા દેજે, ખમ કાકાની સાથે આવજે.
છે જુડવા, દીપેશ ને દિવ્યા, દીપેશ ને દિવ્યા જુડિયા જુડવા
કઈ પણ બોલે
એટલે આવ્યા તા જુડવા એમ.
જુડવા આવ્યા હતા છોકરો ને છોકરી ને એનો બર્થડે આજે.
ચેતન, સામાન વામાન કાઢ્યો કે નહીં?
છવ્વીસ વર્ષ ના થઈ ગયા કે કેવા દે
સામાન વામાન કાઢ્યો કે?
સત્યાવીસ, સત્યાવીસ કે અઠ્યાવીસ મેહુલ?
હે આરતી? છવ્વીસ કેટલા વર્ષના થયા ભાઈ?
અઠ્યાવીસ. અઠ્યાવીસ.
કેટલા વર્ષના છે?
અઠ્યાવીસ.
અઠ્યાવીસમું ચાલુ થયું, સત્યાવીસ પૂરો થયા, સત્યાવીસ વર્ષ પૂરા થયા ને અઠ્યાવીસમું ચાલુ થયું અમારા દીપેશભાઈને.
દિવ્યાનો ફોન ક્યાં ચાલુ છે? તારામાં કોણ છે?
જો
એનામાં અવિનાશ,
મારો ફોન ક્યાં છે?
હા, happy birthday, happy birthday,
એમાંથી કરો દિવ્યાને.
અરે કરું જ છું, પણ ઉપાડવું તો જોઈએ.
happy birthday to you.
તું ખરાબ નહીં કર.
એને સારું.
Very good, very good. चलो आ जाओ बर्थडे पे पार्टी। इधर मितान भाई बैठ गया देखो केक
આવી જાઓ, આવી જાઓ.
પંખો બંધ કર
કાલે મળીએ, કાલે.
काटने के लिए।
દે, પંખો.
हमारा मैडम भी आ गया। मैडम आ जाओ जल्दी फटाफट, चलो।
અરે તું ઓલા ગ્રુપમાં કેમ નથી?
કયા ગ્રુપમાં નથી?
ઓહો, બધા જે ફેમિલી ગ્રુપમાં એડ થા.
અમારે મિતાનભાઈ બેસી ગયા છે કેક માટે, બધા બેસી ગયા છે.
અચ્છા, હવે
આપણે કેક
ફેમિલી ગ્રુપમાં એડ થા.
હિત
હવે અમે લોકો છે ને, હવે અમે લોકો શું કરીએ, હવે નાનું જ કેક લાવીએ છીએ, નાનું કેક, મોટું કેક નથી મજા, કેમ કે નાનું કેક હોય ને તો ખવાઈ જાય, બધું પડ્યું રહે, પછી ફેંકવું પડે.
હા,
હું બરોબર ને?
હા, બરોબર છે, બરોબર.
આવી ગયા દિવ્યા એમાં.
નાનું જ કેક લાવીએ. હા, એટલે અમે લોકો છે ને
કાલે પાર્ટી, કાલે.
આવ્યા
નાનું જ કેક લાવીએ.
નહીં,
આવ્યા દિવ્યા.
આવડું લાવીએ, જો આવડું.
મેં કીધું દીપક.
હાલો
કાલે રાતના પાર્ટી.
હે ભગવાન.
પાર્ટી દર્શન ગાય લે,
મેં મ્યુટ કરો તમે.
હા,
મારું મ્યુટ જ છે. ઉભે રે, દિવ્યાને આવવા દે. દિવ્યા નથી આવી.
આમાં જો બધાય છે, જો
દિવ્યા કેમ નથી આવતી?
એનો ફોન ચાલુ હવે.
અરે મેં લગાડ્યો તો આગળ. આવ્યો મેહુલ આવ્યો.
મેહુલ આવ્યા, મેહુલ જો, મેહુલ મામી આવ્યા, આવ્યા, આવ્યા.
હા, મેહુલ ચાલુ રાખજો.
એમાં મ્યુટ કરે, આમાં
એટલા વાળું નહીં એડ.
એકમાં મ્યુટ કરે ને તો થાય.
માંગલિયા બધા એમ આવ્યા.
તો
અરે હા, જો રે. દિવ્યા જો અહીંયા આવી.
બે.
ચાલે, કેક કાપવાનો છે. બાર વાગી ગયા છે અને આજે છે ગુરુવાર અને શુક્રવાર થઈ ગયો ને આજે
આ દર્શન ગીત ગાતો હતો એટલે.
શુક્રવાર વાર બરાબર આવ્યો.
શુક્રવાર થઈ ગયો છે. ચલો,
વાર ને તે દીપે શુક્રવારે આવ્યો હતો, દિવ્યા શનિવારે.
બરોબર
વાર બધું બરાબર આવ્યું.
એક્ઝેક્ટ વાર ને તત બરોબર આવી છે આ વખતે ગુરુવાર અને શુક્રવાર, કેમ કે એ જ વાર ને ત્યાં થઈ હતી, એ જ ત્યારે જન્મ થયો હતો દીકરો અને દીકરી બંને.
હા, આ વખત
અને મારે મેહુલ હતો કે બે વર્ષનો, અને આ લોકો પછી જન્મ થયો એનો, આ લોકોનો દીપેશ દિવ્યાનો.
કાલે કાલે અહીંયા જ.
તો આ તો પછી હોસ્પિટલમાં હતી અને હું તો ભાઈ ખબર પડી ગઈ જુડવા છોકરો છોકરી આવે એટલે મને આખી રાત નીંદર નથી આવી, કેમ કે મારે એક તો ધમાલ હતો અને બીજો ધમાલ બધા આવ્યા ચાર બે, કેમ મોટા કરવા એ તો પછી માતાજીએ જ મોટા કર્યા ભાઈ.
તું કેટલા વર્ષનો થયો? આજે મમ્મી મમ્મી
હવે આ જો, હા, માતાજીની દયાથી મોટા થયા છે આજે આ દીપેશ અને દિવ્યા સાસરે વહી ગઈ છે.
કોક તો હોય.
તો
હરિઓમ, દેખાય છે ગેમ?
તું ટ્વેન્ટી સેવન થઈ ગયો ને?
ઓહો, હાલો હવે આને આ આમાં મેળવી બધા લગાવો.
તો ગેમ રમે એ દેખાડે.
હાલો કેક કાપવાના.
એને વાત કરી લેવા દો.
હા, હાલો હવે આપણે કેક કેક કાપીએ.
તું તો બે
ચાલો તો હવે વિડીયો આપણે ચાલુ કરી દઈએ. હેપી બર્થડે અને મીણબત્તી સળગાવી છે.
ફોટો કોણ પાડશે?
તો હવે
તારામાં પાડ ને, વીડિયો તો
મારો ફોન ક્યાં છે?
ચલો ફોટો બોટો પાડ તો ચાલુ છે અને હું
દિવ્યાનો ચાલુ છે. અલે લાવી પકડું ત્યાંથી પાડ.
હા,
મિતાજભાઈ કેક કાપે.
લાવ અહીંયા જરાક આગળ આવ. તું
અરે ધ્યાન નતું મારું.
એ તો લાઈટ બાઈટ બંધ કરી દે.
માર. ઉભો રે, ઉભો રે, ઉભો રે.
દિવ્યાને રાખો અહીંયા બાજુમાં.
પાછળ કેક છે.
અરે
Happy birthday to you,
Happy birthday
Happy birthday
happy birthday. દિવ્યાબેનનો પણ birthday છે.
to you.
ઓ હેપી birthday to મારી દિવ્યા, મારો દીપેશ, happy birthday to you.
happy birthday Deepesh Divya,
To you.
You.
Happy birthday. Happy birthday
to you.
વાહ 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 વાહ,
happy day to happy birthday
ઓલા બધા ગયા ધબ ધબાટી.
ચાલ ભાઈ,
Divya, બાબુની મમ્મા.
ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા.
મેહુલભાઈને પણ કેક ખવડાવી દીધી છે દીપેશભાઈએ ધબ ધબાટી.
પાછળ તો દેખાય. કાલે મળીએ કાલે.
સરસ.
મિતાનભાઈ પણ લે છે કેક. ખાઓ, ખા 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 ખા.
કબાટ ઉપાડવાનો હોય તો કેજે.
એ પુઠ્ઠું નથી ને?
નહીં
પુઠ્ઠું
બર્થડે ના દિવસે સારી
નહીં
છે, પુઠ્ઠું છે તો.
રીતના ઉપાડીએ.
નહીં નહીં, કેક છે, કેક.
ચોકલેટ
અચ્છા, આ જ છે ખાલી પુઠ્ઠું.
હમ હમ કેક છે, કેક છે, એને ખવડાવ.
કેવી લાગી?
કબાટ ઉપાડવા
મિતાનને ખવડાવ કેક.
મસ્ત છે.
હારી છે
આ પણ હારી છે,
બાર બાર દિન ये
કોની હારી છે?
ખાઓ ખાઓ.
आए, बार
હારી છે, હારી છે.
કેવી આવી?
बार दिल ये गाए, तुझे हजारों साल ये मेरी ये आरज़ू। Happy birthday to you, happy
આયા થોડી લૂંટવાના હોય.
મેં તો tissue paper લઈ આવે, એમાં લૂચ.
birthday to you, happy birthday.
આયા લોઈ જા.
આઈજો આઈજો, Happy birthday.
ખાના વાળી.
Cake લગાડે છે.
ખા ખા, અહીંયાથી ખા.
હા ભાઈ, તું ભાઈ મિતુભાઈ મને લૂછતો જાય, હાથ બગડે એટલે લૂચી નાખે.
હેપી બર્થડે.
રામ રામ.
હેપી બર્થડે બેટા.
હેપી બર્થડે દિવ્યા બેન, હેપી બર્થડે દિવ્યા.
બુઆને ખવડાવ મીતુ, આમ બુઆ કે આમ. મીતુ, બુઆને ખવડાવ, આમ બુઆને ખવડાવ.
વાવ,
બુઆને કે તમારા માટે ખા, ખવડાવ.
thank you, happy birthday.
હા,
ભુવાને ખવડાય? અંગૂઠો અંગૂઠો
એમ નહીં, ઊંચો ઊંચો રાખે ને દેખાય.
નહીં, કેમેરામાં દેખાય ને.
બસ, હા, બસ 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 બસ.
નહીં, કેક ખવડાવે બિચારો.
આ આ.
હા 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 હા, જઈ પણ આગળ
આ કરે છે પણ
એ તું ખવડાય.
તમે બી એને ખવડાવો. આ જો ખવડાવે તને, જો બુઆ.
જો બાપા બાપા બાપા, બસ મીતુ બસ હો ને, એ હાથ ક્યાંય લૂંટતો નહીં હો, મારા ખંભા ઉપર તે લૂંચી નાખે. મીતુ પ્લીઝ પ્લીઝ, જો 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 તો આમ જો તો આરતી લૂચી.
સારું છે એવી રીતના કેક
કઈ ન
ચલો ઓકે, ફર્સ્ટ ક્લાસ થઈ ગયો છે ભાઈ.
સારું છે.
હેપી બર્થડે દીપેશ ને દિવ્યાનો. માતાજી એને સુખી રાખે, લાંબુ આયુષ્ય દે
હિંમત કા ખાધું છે,
એ નહીં, એ નહીં બાપુ, એ નહીં, એ સારું નથી, સારું નથી.
અને એના બધા સપના પૂરા કરે એવી આશાથી આપણે બ્લોગ અહીંયા
આખા
મસ્ત છે ને? આ બી સારી પીગળી ગઈ થોડી, પણ મસ્ત છે, સારી છે.
એન્ડ કરીએ છીએ. જય માતાજી, આવજો, ગુડ નાઇટ, સી યુ.
ખાવામાં હારી જાય.
બધા ખુશીથી રહેજો, મોજ કરજો, પાર્ટી કરજો.
આપો.
મારા તરફથી બધાને પાર્ટી.
એ તો કટ કર જરા.
બાય બાય, આવજો, good night, see you tomorrow.
શું કયો?
ઊંઘો કર દે ભાઈ.
જય માતાજી, જય માતાજી.
એ એ એ નહીં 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 નહીં.
આપવા દે.